સંકલ્પ કરી દો કે આ દુનિયા ઊભી થઈ જાય બાકી અમારું ઝૂપડું કે અમારું મકાન પડવા દેવાનું નથી તાકાત ભૂપેન્દ્ર પટેલ ની તમારા ઘરની બાજુ બુલડોઝર લઈને આવે આ દેશના બંધારણે તમામ જ્ઞાતિ ધર્મના ભાઈ બહેનો સન્માનપૂર્વક જીવન જીવવાનો અધિકાર આપ્યો છે આ દેશની આઝાદી લડત બાદ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર કલમે લગાયેલું આપણે એક અદભુત દુનિયાનું એક મહાન સંવિધાન એક બંધારણ પ્રાપ્ત થયું એક બાજુ એક એવું ભારત જેમાં મુકેશ રહેતો હોય અને બીજી બાજુ એવું રાજકોટ તમારા ઘર તોડવા માટે નોટિસો આપતા હોય ભારત ગુજરાત આવું રાજકોટ રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિને મંજૂર નથી એટલા માટે તમારી વચ્ચે આવીને ઉભા છે આજે કલેક્ટર શ્રી સરસ સમય રજૂઆત કરી કે બિલ્ડિંગો તાકાત હોય આ સરકારની પોલીસ પ્રશાસનની તો ભાજપના નેતાઓ ગુજરાત અને રાજકોટની જનતાને લૂંટી લૂંટીને જે તગડા થયા છે અને ગેરકાયદેસર જે મકાનો અને બિલ્ડિંગ ગોભા કર્યા છે તાકાત હોય તો તમારું ત્યાં મોકલો ભાજપના ધારાસભ્યો સંસદ સભ્યો મંત્રીઓ ગુજરાતના ઉચ્ચ અધિકારીઓ બિલ્ડરો રિયલ એસ્ટેટ ના જમીનના જમીન ના દલાલો આ લોકો જે તમારો કર્યા છે આ લોકોએ મોટી મોટી બિલ્ડીંગ ઉભી કરી છે તમારામાં પાણી હોય

આવા પંચાવન મફતિયા છે કેટલા પંચાવન છેલ્લા ત્રણ દિવસથી થી અમે પંચાવન મફતિયા પત્રિકાઓ બાટી બાટી અને આખા રાજકોટને ને લગાડ્યું છે જો આજે કલેક્ટર નહીં સમજે આ કલેક્ટર કે સરકાર નહીં જમશે તો આખા રાજકોટના ના પંચાવન મફતિયા ને રેસ કોર્સ શાસ્ત્રી મંદિર ભેગા કરી બે લાખ માણસ ભેગા કરીને સરકાર ને લગાડશું અને હવે અમે જેલ માં નાખો કે ગોળી ને પણ હવે ઘર બાર ન હોય કે તો મરી જવું સારું હોય અમે કોઈ છે જ નહીં અમારી તમે ઘર નહીં જો પછી આપણે ગુમાવા જવું શું છે કેમ અમે શું કે અમે કોરોનામાં મરી ગયા હતા પણ ઘર ને અટકો તો અમે મરવા તૈયાર છીએ એટલે જે કઈ આપણી રીત છે એ ગાંધીજી ત્યાં રાહે આપણે લડી રહ્યા છીએ આપણી વચ્ચે થોડી જ વારમાં જીગ્નેશભાઈ મેવા આંધળી સરકાર જગાડવા માટે અમારા વોર્ડ નંબર સોળ ના કોંગ્રેસ દ્વારા સિનિયર આગેવાનો દ્વારા રહીમભાઈ હોય ઇબ્રાહીમભાઈ અભિનંદન એટલા માટે ભારતીય જનતા પાર્ટી ની સામે એક તમારા માટે લડાઈ લડવા માટે વોર્ડ નંબર સોળ ની કોંગ્રેસ ની ટીમ આગળ આવી છે કોંગ્રેસ પ્રમુખ તરીકે હું એમને લાખ લાખ અભિનંદન આપું છું ભારતીય જનતા પાર્ટી ના વિચારો ઉદ્યોગપતિઓ ના લોનો માફ કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી એ કીધું પણ ગરીબ માણસો ના બંધારણીય અધિકાર છે બંધારણ અંદર અધિકાર છે કે 25 વાર કે પચાસ વારની જગ્યા ઉપર વર્ષોથી સમગ્ર ભારત દેશની અંદર કોઈ પણ નાનો મધ્યમ વર્ગનો વ્યક્તિ રહેતો હોય તો એને રેગ્યુલાઇઝ કરવાનું કામ એ બંધારણની અંદર લખેલી વાત છે પણ ભારતીય જનતા પાર્ટી એ ક્યાંક ને ક્યાંક જ્ઞાતિ જાતિના વાડાઓ ઉભા કરીને અંગ્રેજો જે શાસનથી ભારતની અંદર શાસન કરતા હતા ભારતીય જનતા પાર્ટીની ની સરકાર ભાગલા પાડો રાજનીતિ કરે છે એને જગાડવાનું કામ કોંગ્રેસ સાથે મળીને આપણે કરશું એમાં એક માત્ર જે કારણ હતું એક વાત અમે સમજી ગયા તા એ વાત કઈ સમજી ગયા ભાઈ પ્રવીણ વણોલા અમારી સાથે છે અમારા બધાના ગામ

એટલે અમને એમ થયું એક દાડો ખાઈ ગયો બે દાડા ખાઈ ગયો ત્રણ દાડા ખાઈ ગયો એટલે આગે ભેગા થયા રાક્ષસને ને ગયા કે હે રાક્ષસ આ રોજ તું દસ બાર માણસો ને મારી નાખે છે તું ખાય છે થોડું અને મારે છે જાજુ તો કઈ ઓછું કર એટલે રાક્ષસે કીધું કે કામ કરો તમે મને રોજ સવાર પેલા એક માણસ મોકલી આપજો તો હું ગામમાં કોઈને મારવા આવીશ નહીં અમે બહુ ડાકર કર્યું અમને થઈ ગયું બહુ સારું